એકેય માણસ ન વધવો જોઈએ. અને એટલે શું કરે કે તમારા ગામનો નાળાનો પ્રશ્ન હોય, આ બ્રિજ બને છે એનો બ્રિજનો પ્રશ્ન ઉઠાવો, આંદોલન, ધરણા, રેલી, કાગળિયા કરો, એટલે ભાજપ છે એ બ્રિજનું સોલ્યુશન ન લાવે, પણ એમ કે આ પ્રશ્ન કોણ ઉઠાવે છે, ગોતો એને, લઈ લો ભાજપમાં. હું ભાવે આવે છે? તમે એમ કહો કે ટેકાના ભાવે ખરીદી કેન્દ્રની અંદર ખાંડી હજાર રૂપિયાની કટકી માગે છે, તો ભાજપ વાળા એ કટકી બંધ ન કરાવે, એમ કે અવાજ કોણ ઉઠાવે છે, કોણ છે, ગોતો, હું ભાવે આવે છે, લઈ લો. તમે એમ કહો કે અહીંયા રોડ ખરાબ છે, આંદોલન, રોડ નહીં બનાવે ભાજપ, એમ કે છે કોણ છે રોડનું આંદોલન, લઈ લો ભાજપમાં, પૈસા જ નથી માનતો, એક એફઆઈઆર કરાવી દો તો આની ઉપર અને લઈ લો, પછી હળવું કરી ગોડાઉનમાં નાખો. આવું સાચું બોલું છું ખોટું? આ કાકાએ એક ભાઈએ ને એક ઓલા ભાઈએ ત્રણે ડોકું હલાવ્યું, એ ભાઈ વાહેથી તમે હલાવ્યું. પ્રશ્ન સમાજમાં ગમે ઈ બને, ખેડૂતનો પ્રશ્ન, વેપારીનો પ્રશ્ન, રત્ન કલાકારનો પ્રશ્ન, માલધારી ભાઈઓનો પ્રશ્ન હોય, કોઈ પણ પ્રશ્ન બને એનું નિરાકરણ ન લાવે, પણ પ્રશ્ન ઉઠાવવા વાળાને ઉઠાવી લેવાની પોલિસી ભાજપની છે કે જેણે પ્રશ્ન ઉઠાવ્યો લઈ લો ભાજપમાં, કા નો માને જેલમાં પૂરી દો. બે મુદ્દા સિવાય ત્રીજો કોઈ મુદ્દો ભાજપ પાસે નથી. આ વાત સાચી છે કે ખોટી? જે માણસ અવાજ ઉઠાવે એને તોડી નાખો, ફોડી નાખો, જેલમાં પૂરી દો, ભાજપમાં લઈ લો, પૈસા આપી દો. મારી ઉપર ત્રીસ એફઆઈઆર કરી ભાજપે. અહીંયા તો એક બે માં ગમે એને બઠ્ઠા પાડી દે ભાજપ વાળા. એક એફઆઈઆર થાય એટલે સાંજે ભાજપ વાળો હાલ કિરીટ પટેલ પાસે લઈ જાઓ, હાલ હાલ થઈ જાય તારું. ત્રીસ એફઆઈઆર છે, કોઈ કોઈની કોઈનું એહસાન નથી જોતું મારે, ભાજપ વાળાનું કોઈ એહસાન ન જોઈએ. તમારી કાયદામાં, તમારી પોલીસમાં તાકાત હોય ફાંસી ચડાવી દેજો Gopal Italia, એહસાન ન જોઈએ ભાજપનું. હું વકીલ છું, મારા માવતરે મને ભણાવ્યો, વકીલ બનાવ્યો, હું લડી લઈશ ભાજપ સામે, પણ ધંધા શું છે ભાજપના? જે માણસ અવાજ ઉઠાવે એની ઉપર એફઆઈઆર કરીને લઈ લો ભાજપમાં, કાં પછી પૂરદો જેલમાં. આ દાદાગીરી હું કામ કરે છે ભાજપ? કે કોઈ વિરોધમાં બોલે એવો માણસ વધવો જ ન જોઈએ. પ્રશ્ન સોલ્વ નથી કરવાનો, પ્રશ્ન ઉઠાવવા વાળાને જ ઉઠાઈ લેવાનો છે, એટલે કોઈ પ્રશ્ન જ ન વધે. પછી આ ગામમાં આવું બોલવા વાળો માણસ ન હોય તો તો ગામમાં બધું સુખ છે. દોસ્તો, આપણે વિચારવું પડશે.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી Newz Room YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો.